આપણો વાંક નથી, કુદરતનો, કુદરતની દેન છે કે મારે તમને તોતડી જીભ થઈ. ફરીવાર સાંભળજો, તોતડી જીભ એ મારો ને તમારો વાંક નથી, કુદરતની દેન છે. પણ તોતડી જીભ કરવી એમાં આપણો વાંક છે સાહેબ. તોતડી જીભ કુદરતની દેન, તોથડી જીભ એમાં આપણો વાંક. અને જીભમાં કઈ ઘા લાગ્યો હોય તો ઘા રૂજાઈ જાય, પણ જીભના ઘા જેને લાગે એ કોઈ દી રૂજાઈ નહીં સાહેબ. હે, જીભના મેણા મારે સાહેબ, એ ખતરનાક મેણા. ઓલી એક મેઘાણીએ વાર્તા લખી છે સાહેબ, હાવજની મિત્રતા લખી છે મેઘાણીએ વાર્તા. હાવજનો એક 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 માણસે હાવજને મિત્ર બનાવી દીધો. અને હિંસક, તમારો જો પ્રેમ ભરપૂર હોય ને તો હિંસક પ્રાણી એની હિંસકતા છોડી દે છે સાહેબ. અમારે બાણેજમાં સરસ્વતીદાસ બાપુ હતા, જોનારા માણસો વાત કરે તમને ત્રણ ચમત્કાર લાગશે ને ઘૂંટડોય નહીં ઉતરે, પણ હાવજને ઓઠીગણ રાખીને આમ બેહતા સાહેબ, આમ બેહતા. અને એમાં કોઈ પણ માણસ આમો દેખાય ને એટલે કે અતિથિ આ રહા હૈ, ચલે જાઓ યહાં સે તુમ. એટલે બે હાવજ ઊભા થઈને જંગલમાં વયા જાય સાહેબ. એ માણસો જો એમ વયા જાય હો. એકવાર બાપુને કોકે કીધું કે બાપુ આને તમે વિદ્યાથી વશ કર્યા છે? હે બાપુ, આને તમે કેવી રીતે વશ કર્યા છે? તમે કયો તે આવે ને કયો તે વયા જાય. સરસ્વતીદાસ બાપુને મેં જોયેલા હોય, એમની પાસેથી મેં આ વાત સાંભળેલી. એટલે સરસ્વતીદાસ બાપુએ શું કીધું ખબર? ના ના, વિદ્યાથી નહીં, મેં પ્રેમથી વશ કર્યા છે સાહેબ એને, મેં પ્રેમથી. કે કેવી રીતે બાપુ? તો કે હું જ્યારે આ બાણે જ આવ્યો ને ત્યારે એના પગમાં કાંટો લાગ્યો હતો અને પગ પાક્યો હતો અને કણસતો તો ઢુવામાં હાવજ. એટલે મેં જઈને જોયું તો ઓહો, જીવડા પડી ગયા હતા. અને પછી મને વનસ્પતિની જાણકારી હતી, જાણીતા બધા જાણીતા ઝાડવાના હું પાંદડા ઘૂંટી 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 અને પછી એ થેપલી મૂકું અને પગ રૂજાઈ ગયો. એ રૂજાઈ ગયો એનું ઋણ હજી ચૂકવે છે. કોઈ દી હું કહું તારે આવે ને ત્યારે વયો જાય છે સાહેબ. એમ મેઘાણી વાર્તા લખી છે કે એક હાવજ મિત્ર થઈ ગયો હતો સાહેબ. એમાં એને ઘેરે મહેમાન આવ્યા, ડેલી કીધું ફલાણા ભાઈ છે? તો કે હા વયા આવો. જેવો ડેલીમાં પગ મૂક્યો ને હાવજ બેઠો ખાટલા પાસે, અને ભાઈ પછી તો વંડિયું ઠેકીને વૈયા ગયો. હા, પછી રે ઉભા મીંડા ભાગવા. એમાં બે ત્રણ જણા કમાડ આડા હતા ગયા કે વયા આવો ડાયરો. તો પણ કેમ આવું ભલા મારા હાવજ બેઠો તારે ખાટલે. અને ત્યારે ગરદણીના મોઢામાંથી શબ્દ નીકળી ગયો. શું નીકળી ગયો શબ્દ?
કે વૈયાવો ભલામાના, એ તો મારો પાળેલો કૂતરો છે. એ કૂતરો કીધો ને હાવજની ખોપરી હલી ગઈ સાહેબો. મેઘાણી લખ્યું છે કે આમ હામો આવીને ઉભો રહ્યો ગરદણી કે ભલામણા તે મને કૂતરો કીધો, તારે મને ભાઈ કેવો હતો, તારે મને દીકરો કેવો હતો, તારે મને મિત્ર કેવો હતો, પણ મને કૂતરો કીધો. હવે હું મરી જાય. હવે કે હું ગાંડો થઈને મરી જાય, મેઘાણીએ લખ્યું છે. હવે મને બે કુવાડાના ઝાટકા માર, જેથી કરીને લોહી નીકળી જાય તો જ હું બચી શકે, નહીં બચું. એ કુવાડાના ઝાટકા માર્યા, લોહી નીકળી ગયું, માથે પૂંછડાનો ઝંડો લઈને જંગલમાં વયો ગયો. અને વરહને જાતા વાર ન લાગે, પાંચક વરહના વાણા વાય અને આવ્યો પાછો સાહેબ ઘીરે. અને આમ જ્યાં ગરદણી બેઠો તો એને સામે જોઈ અને કીધું ઓળખાણ પડે છે. અને ગરદણીને વગલ દાખલે આવી ગયા હો, આવ્યો હવે ખાઈ જાય. એ ધ્રુજમાં ધ્રુજમાં હું તો ખાનદાન છું, હું તો વનનો રાજા છું, હું તને કાંઈ નહીં કહું, પણ તે મને ઝાટકા માર્યા હતા કુવાડાના, એ જોતા ઘા રૂજાઈ ગયા. તો જોયું તો ઘા આ તો રૂજાઈ ગયા, તો હવે સાંભળી લે કે ઝાટકા જીકેલ હોય તો કોક દિલા બેન દિયે રૂજાય, પણ ઝાટકા કોઈને ઝાટકા જીકેલ હોય રે, કોઈને ઝાટકા જીકેલ હોય ઈ તો લાંબે લાંબે દિયે રૂજાય, પણ જેને કવેન કવેન કીધા હોય એના ભીંગળ વળે નહીં ભાણના, પણ એને કવેન કવેન કીધા હોય અરે રે એના ભીંગળ વળે નહીં ભાણના. ઈ ભીંગડા વળી ગયા, ઘા રૂજાઈ ગયા, તો હા તે મને કૂતરો કીધો ને એના હજી ભીંગળ નથી વળતા. સાહેબ એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. વાણી ઉપર વ્યવહાર માનવીનો સાહેબ, જીભમાં એકે હાડકું નથી પણ ધાર તો ભંગવી નાખે. સાંભળી લેજો, જીભમાં એકે હાડકું નથી પણ ધારે તો હાડકા ભંગવી નાખે. ઓલા બત્રી દાંત એકવાર જીભને મીંડા દબાવ, વાયડી થતી નહીં, કટકી કપાઈ જાતે, તત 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 મનસે થાવા હમ બત્તીસ તુમ એકલી બસી હમારી માય, જરાસી કત્તર ખાઈએ તો ફરિયાદ કહા લે જાય. એ સાહેબ ઈ ઈ ઈ ઈ બહુ હાંભળી હાંભળી જીભે એકવાર કીધું કે તમે બહુ વાયડા ન થતા, ભલે હું હું એકલી રહી, ભલે તમારી વચ્ચે રહું છું, તમે બત્રી ગાયકવાડના ખાંભા જેવા છો, પણ તમે મારી મારી બી મારી મહેરબાની ઉપર જીવો છો એ ભૂલતા નહીં. તો તું હું કરી લે, તો કે હું એ કરી લઉં. તુમ બત્તીસ હમ એકલી પછી હમ તુમારી માય, પણ જરાસી તેડી બાત કરો તો બત્તી હી ગીર જાય.
એ કોકને સણસણતું વેણ સંભળાવવું એટલે બત્રીનો ઢગલો થઈ જાય. બોલો, બોલું હું અને પડો તમે. સાંભળજો કે મારી કાઠિયાવાડીમાં કોક દી અને તું ભૂલો ભૂલો પડ ભગવાન ભગવાન, પણ થાને થાને મારો મહેમાન એ તને હરગ ભૂલાવું સાંભળા, પણ થાને થાને મારો મહેમાન, અરે રે તને સ્વર્ગ ભૂલાવું સાંભળા. હવે સાંભળજો સાહેબ, કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડે ભગવાન, થાને મારો મહેમાન, તને સ્વર્ગ ભૂલાવું સાંભળા. કાઠિયાવાડમાં શું કામ? મધ્યપ્રદેશ, બંગાળ, બિહારમાં ભૂલો પડે તો ખટારાના ધક્કા મરવે છે. કાઠિયાવાડમાં શું કામ? કાઠિયાવાડમાં એટલા માટે કે મોહન થાય છે મહેમાન, અમઘરી એક જ વાર, તો જવને રાતી જુવાડ તને સ્નેહે જમાડું સાંભળા. આય મારા બાપ દ્વારકાના નાથ, હે મારા નોધારાના આધાર, મારે ઝૂંપડે એકવાર આવી જા, રાતી જાય ને રોટલા હું તને ખવડાવીશું. આ કાઠિયાવાડની ધરતી છે સાહેબ. અને પછી શું કે ખબર? જાતી જાય રોટલા જેથી અમારા ઘરમાં નહીં હોય ને તેથી પેટના દીકરા ખાડીને ખવડાવશું, પણ એકવાર આવી તો ખરો ભલા માણસ, અમારા કાઠિયાવાડનો મહેમાન તો થઈ જાય. લોકગીત મેં મુંબઈમાં ગાયું છે કે ભાઈ મને કીધું, મને કે તમને બધાને સાંભળવા આવીને તમારા સૌરાષ્ટ્રના લોકગીતમાં લોજિંગ બોર્ડિંગ સિવાય કાંઈ હોય જ નહીં. મને કે એટલે મેં કીધું એવું હું લાગ્યું તમને? મને કે ઉતારા ઓરડા મેળીના મોલ ને કાંબીને કડલા, ભોજન લાડવાન લાપસી આવું તમારા ગીતમાં બહુ આવે. મેં કીધું એટલા માટે આવે કે અમારા સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં ખવડાવવાની વાતો બહુ આવે સાહેબ. સાહેબ નહીં માનો તમે, આજ મારી હારે પ્લેનમાં એક ભાઈ હતા, ભૂરાભાઈ એવું કંઈક એનું નામ તો ભૂલી ગયો. મને કે ભીખુદાનભાઈ હવે પ્રોગ્રામમાં કરતા મારે ઘેરે રોટલા પાણી કરીને જાયજો, ખાઈને જાયજો. સાહેબ આ કેવું એ જ બહુ મોટી વાત છે. આ સૌરાષ્ટ્રના સંસ્કાર છે. એનો મારે તમને એક પ્રસંગ કહેવો છે. વધારે તમારો સમય લેવો નથી. આપણે ઓસમાનભાઈને સાંભળવા છે, પાછા હું તમારે સામે રજૂ કરવાનો છું. બધી વાતો થશે પણ ધીરજ રાખજો થોડી, અને સિટ્યુડ પડકારા બહુ કરતા નહીં. આ લોક સંગીતનો કાર્યક્રમ છે, લોક સાહિત્યનો કાર્યક્રમ છે, એટલે કહું તમને. એટલે મેં કીધું ભાઈ અમારે ખવડાવવાની વાત આવે આવે બહુ, એટલે આવું બધું બહુ આવે. અમે કાંઈ બીજા પ્રદેશની કોઈ ટીકા નથી કરતા. બીજા અમારે અમદાવાદના રેલવે સ્ટેશનમાં અડધી રાતે ટ્રેન આવી અને નીંદરમાંથી ઉઠીને એક માણસે સ્ટેશનમાં એક ભાઈને પૂછ્યું કે આ કયું સ્ટેશન આવ્યું? કે દસ રૂપિયા દ્યો તો કહું. કે તો તો અમદાવાદ આવી ગયું. ઉતરો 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 ઉતરો, અમદાવાદ જ હોય, બીજું કાંઈ હોય જ નહીં આમાં.
અમદાવાદ જ. હા, અમદાવાદમાં તમે જેને ઘીરે જાવી હું કે ખબર, આ વખતે આવો તાર ચોક્કસ જ ચોક્કસ અમારે ઘીરે આવજો. તે અટાણે આવ્યા એનું શું કરવું? હવે અટાણે ક્યાં જાવું અમારે? એક એક મહેમાનને અમદાવાદમાં દસ જણા રોકાઈ જાવ રોકાઈ જાવ કરતા કરતા બસ સ્ટેન્ડ મૂકી આવ્યા ઠેઠી. અને બસ સ્ટેન્ડ આવ્યું તો એ કીધું કે રોકાઈ જાઓ, પણ કોને ઘીરે? તો કે ઈ કો ઈ કો ઈ કો ઈ કો. હા, અમદાવાદ અમદાવાદમાં એક ભાઈને ઘેરે મહેમાન આવ્યા ને કે ચા પીશો કે કોફી? તો કે તમે ચા બનાવો તોય પીશ અને કોફી બનાવો તોય પીશ, મને કાંઈ વાંધો નથી. તો કે નહીં, તમે કયો બનાવો. તો કે ચા બનાવો. હા બરાબર, મીઠી કે મોળી? તો કે જેવી બનાવો એવી ભલા માણસ, મારે કાંઈ ડાયાબિટીસ ગાંડાબિટીસ કાંઈ છે નહીં. હા, તમે તો ભલા જેવી બનાવો. તો કે નહીં નહીં, તમે કયો. તો ઓછી ખાંડવાળી બનાવો. બરાબર, અડધી કે આખી? મહેમાન કે ભલા માણસ તમે બહુ કરી, અડધી બનાવશો તો હું એકલો પીને આખી બનાવો તો આપણે બે અડધી અડધી પીશું, એમાં વાય હું પડી ગયા છે તમે ભલા માણસ. તો કે નહીં નહીં, તમે કયો એમ એમ કરો, અડધી બનાવો. કાચના કપમાં આપું કે સ્ટીલના કપમાં આપું? ઓલો કે નથી પીવી મારે ચા તમારી. આમાં આવે લોજિંગ બોર્ડિંગ, ઉતારોડા મરડા, ઉતારા ઓરડા, હે લાપસી, એ આમાં ન આવે સાહેબ, એ તો સૌરાષ્ટ્રમાં આવે. સૌરાષ્ટ્રની આપણે ત્યાં એક લોકગીત ગવાય છે. જો એની પછી મારે એક વાત કરવી છે કે આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી, માયા મૂકીને મરી જાવું મારા મહેરબાન, હાલો હવે આપણા માયા મૂકીને મરી જાવું મારા મહેરબાન, હાલો હવે આપણા આપણા મલકમાં ઉતારા ઓરડા, આપણા મલકમાં ઉતારા ઓરડા, ઉતારા કરી ઘોડે ચડજો મારા મહેરબાન, હાલો હવે આપણા મલકમાં. ઉતારા કરી ઘોડે ચડજો મારા મહેરબાન, હાલો હવે આપણા.